મોતીબાગની રોનક હો. So hey guys, good morning, કેમ છો બધા? I hope તમે મોજમાં જ હશો. હા ભાઈ, મોજમાં જ હોય ને, કેમ કે તમારે થોડી એક્ઝામ છે, મારે એક્ઝામ છે ને બા. તો બ્રો જાય છે, 8 વાગ્યા છે અત્યારે, એ નીકળે છે ભાઈ, એના થાય લેટ. મારે તો જવું છે 8:30. સાફ ક્લીન કરી લાગે કા સાફ કરી લાગે, વાહ. પાછો કઈ આવે? 5 જાઓ જાઓ. હાલો પછી આપણે મળીએ. હાલો ભાઈ, તો આપણે પણ રેડી થઈ ગયા છે અને અત્યારે આપણે નીકળીએ છે કોલેજ તરફ. અને બાઇક જો આપણે અહીંયા રહી, મેં થોડી બહુ ક્લીન કરી ભાઈ, બાકી વધારે કંઈ લૂસવા બૂસવાનું થતું નથી, બાકી હતી એવી આગળ થઈ જ જાય એટલા માટે તો તાળું વાળું મારી દીધું છે. હવે છે ને આપણે જવાનું છે પહેલાં તો ચીતાખાના ચોક જે છે ને, ત્યાં આપણો એક ફ્રેન્ડ છે, કાલે આપણે કેને લેવા ગયા હતા એને જ લેવા જવાનો છે. હાલો નીકળીએ ભાઈ. આ સેકન્ડ પેપર છે, ખબર નહીં કેવું જશે. મારા ખ્યાલથી તો સારું જ જાય, કેમ કે વાંચ્યું હોય, વાંચ્યું હોય તો સારું જાય, ન વાંચ્યું હોય તો ખરાબ જાય, એના જેવું છે. તો કાંઈ વાંધો નહીં, હાલો હું છે ને તમને પેપર ભરીને પછી મળું. ચાલો
A few moments later.
ભાઈ, પેપર પૂરું અને હવે ભાગીએ ઘરે. સો ભાઈ લોક, કી હાલ ચાલ? હા, એક્ઝામ દઈને તો હું ક્યારનો આવી ગયો, પણ આ તો જો ફ્રેશ થઈને અત્યારે નીકળું છું. અત્યારે વાગ્યા છે I think 5:30ની આસપાસ. અને અત્યારે ચા પીવા જવાનું છે, નાસ્તો પણ કરવાનો છે, કેમ કે ભાઈ બપોરે છે ને નાસ્તાનો કંઈ એકદમ પ્લાન નહોતો બન્યો, જમવાનું કંઈ ઠેકાણું નહોતું, એટલે થોડોક નાસ્તો કર્યો તો બપોરે. અત્યારે હવે થોડોક અત્યારે નાસ્તો કરી લેવો એટલે થઈ જાય ને મસ્ત. બાકી જો હાલો જઈએ. અને જો અત્યારે વ્લોગમાં થોડુંક ચેન્જ આવ્યું છે કે મેં માઇક એટેચ કર્યું. હવે જોઈએ લોકોનું રિએક્શન એ જોવું છે ને મારે, એટલા માટે માઇક એટેચ કર્યું. અવાજ એ તમને ક્લિયર આવશે. તો ચાલો નીકળીએ. ક્યાં જાવ સાહેબ? ક્યાં? હે તો આવ્યા હે પણ હજી ક્યાં?
મારે પોતાના લગ્ન હોવાથી કેશોદ તાલુકામાં જવાનું છે.
કેના લગ્ન છે?
મારા પોતાના લગ્ન હોવાથી.
પોતાના. તો અમને બોલાવ્યો નથી
તમે આવી શકો પણ લગ્નમાં અત્યારે, પણ લગ્નમાં અત્યારે નહીં.
આમાં નો હમાય ને પણ. હા, લગ્નમાં વાત છે બધા. પછી કઈ આવું?
પછી હવે કઈ નક્કી નહીં, કેમ કે અહીંયા આવક જાવક સિંહની રહેતી હોય એટલે મને બીક લાગે, એટલે હાંજ ઉપર તો આવી જ નહીં.
બીક લાગે સવારે?
સવારે કઈ નક્કી નહીં, પરમદી આવી કદાચ.
2-3 દી રોકાઈ જવાય ને ભાઈ હવે, બરાબર? 2-3 દી રોકાઈ જવાય.
આવી જો, 4-5 દી ભલે થાય તમે તમારે એમ હાસવી લઉં. કાં મેહુલ, હાસવી લઉં તમારા. હા, આવી જાઓ.
આવજો.
હા, આવી જાઓ. તો ભાઈ લોકો અત્યારે આવ્યા છે સિટીમાં મસ્ત ઘૂમવા. હો ભાઈ, ઘૂમવા નથી, જમવા આવ્યા છે ભાઈ. જો ભાઈ, અત્યારે અમે આવ્યા હતા અહીંયા આગળ છે મોતી ચોક. મોતી ચોકની આ સાઈડ છે ને આ માર્કેટ ભરાય છે ભાઈ મસ્ત. અને અહીંયા અમે મસ્ત છે ને મોજે દરિયો ભાઈ, માહોલ ગજબ છે. આગળ જતા જાઉં ને એમ જકાસ થતો જાય માહોલ મારા ખ્યાલથી. તો હાલો હવે જઈએ, ક્યારેક પાછા આવશું ફ્રેન્ડ સાથે મસ્ત. તો ભાઈ લોકો અહીંથી ચાલુ થાય છે માર્કેટ, બોલે તો માર્કેટ એટલે કે રેકડી વાળા અહીંથી ચાલુ થાય. આ છે અહીંનો માહોલ મસ્ત ગજબ છે બાકી. અને હા ભાઈ, તમારે ફરવા આવવું હોય ને તો અહીંયા જ આવજો. હજી સુધી છે અહીં, બસ અહીં સુધી જ છે ને. હાલો રિટર્ન એવું આવે છે, આવે છે. મારો હારો ઠોકી દે હમણાં. અહીંયા સિનેમા છે ને, સુરત સિનેપ્લેક્સ છે, જોર્યું વાં. ગજબ ગજબ. એક્ઝામ પતે એટલી જ વાર છે ખાલી, જો પછી જલસો ને મોજે દરિયો. આને ભૂગે. હાલો ભાઈ, હવે જાય ડાયરેક્ટ ઘેરે. કોણ જીતું, કોણ જીતું, કોણ જીતું?